બનાસકાંઠાના રાજકારણમાં એકાએક ગરમાવો આવી ગયો છે, જ્યારે કોંગ્રેસ કિસાન મોરચાના પૂર્વ ચેરમેન અને પ્રભાવશાળી નેતા ઠાકરસિંહ રબારીની રાજસ્થાન પોલીસે અટકાયત કરી હોવાના અહેવાલો સામે આવ્યા છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આ કાર્યવાહી Narcotic Drugs and Psychotropic Substances Act હેઠળના ગુનાના સંદર્ભમાં કરવામાં આવી હોવાની શક્યતા છે. સૂત્રોના વધુમાં જણાવ્યા અનુસાર રાજસ્થાનની સ્વરૂપગંજ પોલીસ દ્વારા આ અટકાયત ગઈકાલે થરાદ ખાતે આવેલી રબારી સમાજની છાત્રાલયમાંથી કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ બનાસકાંઠાના રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા અને અટકળોનો દોર શરૂ થઈ ગયો છે. ઠાકરસિંહ રબારી બનાસકાંઠાના રાજકારણમાં એક જાણીતું નામ છે અને તેઓ કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય ભૂમિકા ભજવતા આવ્યા છે. તેઓ માત્ર કિસાન મોરચાના પૂર્વ ચેરમેન જ નહીં, પરંતુ સ્થાનિક સ્તરે પણ તેમનું સારું એવું વર્ચસ્વ માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે ઠાકરસિંહ રબારી સાંસદ ગેનીબેન ઠાકોરના અત્યંત નજીકના અને વિશ્વાસુ ગણાય છે. આવી સ્થિતિમાં તેમની અટકાયત રાજકીય ગલિયારાઓમાં અને કોંગ્રેસ પાર્ટીમાં પણ આશ્ચર્ય અને ચિંતાનું કારણ બની છે. ગેનીબેન ઠાકોર સાથેની તેમની નિકટતાને જોતા આ ઘટનાના રાજકીય પરિણામો અંગે પણ અનેક તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે. શું આ અટકાયત આગામી સમયમાં બનાસકાંઠાના રાજકીય સમીકરણોમાં કોઈ મોટો બદલાવ લાવશે? શું કોંગ્રેસ પાર્ટી આ ઘટનાને કઈ રીતે લેશે અને તેનો સામનો કેવી રીતે કરશે? આવા અનેક પ્રશ્નો હાલ રાજકીય પંડિતો અને સામાન્ય લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. હજી સુધી રાજસ્થાન પોલીસ કે કોંગ્રેસ પાર્ટી તરફથી આ ઘટના અંગે કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી, જેના કારણે માહિતીનો અભાવ છે અને માત્ર સૂત્રો દ્વારા જ મળતી માહિતીના આધારે જ અટકળો લગાવવામાં આવી રહી છે. એનડીપીએસ એક્ટ જેવો ગંભીર કાયદો આ કેસ સાથે જોડાયેલો હોવાની શક્યતાને જોતા આ સમગ્ર મામલો વધુ સંવેદનશીલ બની જાય છે. હવે સૌની નજર એ વાત પર ટકેલી છે કે રાજસ્થાન પોલીસ આ અટકાયત અંગે શું ખુલાસો કરે છે અને કોંગ્રેસ પાર્ટી આ મામલે શું પ્રતિક્રિયા આપે છે. ઠાકરસિંહ રબારીની અટકાયત નિશ્ચિત રૂપે બનાસકાંઠાના રાજકારણમાં એક મોટો ભૂકંપ લાવી શકે છે અને આગામી દિવસોમાં આ ઘટનાના પડઘા દૂર સુધી સંભળાઈ શકે છે. ત્યાં સુધી સૌ કોઈ સત્તાવાર માહિતીની રાહ જોઈ રહ્યા છે.